નમસ્કાર દર્શક મિત્રો વેલકમ ગુજરાત હાર્દિક છે પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરના સાંકરદા બ્રિજ બ્રિજ નજીક નીચે દેશી દારૂના ધંધાની ફરી ચર્ચા જાગી છે એકસો બાર પોલીસ કંટ્રોલ રૂમમાં મળેલી ફરિયાદના આધારે નંદેશ્વરી પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી મળતી માહિતી મુજબ સરોજબેન બુધા નામે દિવસ દરમિયાન ખુલ્લા દેશી દારૂનું વેચાણ થતું હોવાની ફરિયાદ નોંધાઈ હતી ફરિયાદ મળતા જ નંદેશ્વરી પોલીસ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી પોલીસ દ્વારા સ્થળ પરથી દેશી દારૂનો જથ્થો કબજે કરી માલસામાન પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો સ્થાનિકોમાં એવી ચર્ચા પણ ચાલી રહી છે કે આરોપી તરફથી ઉપર સુધી હપ્તા આપવાના દાવા કરવામાં આવતા હતા જોકે આ મુદ્દે સત્તાવાર રીતે કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી હાલ નંદેશ્વરી પોલીસ દ્વારા આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે આરોપી સામે કડક કાર્યવાહી થશે કે નહીં તે હવે તપાસનો વિષય બન્યો છે સમગ્ર મામલે પોલીસની આગામી કાર્યવાહી પર સ્થાનિકોની નજર ટકેલી છે બ્યુરો રિપોર્ટ વેલકમ ગુજરાત ન્યૂઝ